જય ભારત સાથીઓ, હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ. સાથીઓ, તાજેતરમાં કલકત્તામાં ડોક્ટર મહિલા સાથે તે જ્યાં કામ કરતા હતા તે હોસ્પિટલમાં જ સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો, શારીરિક ત્રાસ આપવામાં આવ્યો અને તેમની હત્યા સુદ્ધા કરી દેવામાં આવી. મિત્રો, આપણે ત્યાં ગુજરાતમાં પણ ઘણી બધી સંસ્થાઓ સરકારી અને પ્રાઇવેટમાં પણ મહિલા કર્મચારીઓ સાથે અન્ય તેમના ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ પણ નોકરીમાંથી કાઢી મૂકવાની અથવા તો બદનામ કરવાની ધમકી આપીને તેમનું શોષણ કરતા હોય એવી ફરિયાદો અમને પણ વારંવાર મળી રહી છે. આવામાં કલકત્તા જેવી કોઈ દુર્ઘટના ગુજરાતમાં ના બને તે માટે, મહિલાઓની કામકાજના સ્થળ ઉપર સુરક્ષા મળે તે માટે આજરોજ અમે મહિલા અધિકાર મંચ દ્વારા ગુજરાતના બધા જ જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગણી છે કે કાર્યસ્થળ ઉપર મહિલાની હેરાનગતિ થતી હોય તો તેવા કોઈ પણ ગુનેગાર અધિકારી અથવા તો સહકર્મીને તાત્કાલિક ધોરણે નોકરીમાંથી બરતરફ કરવામાં આવે, તેમની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે, દરેક ઓફિસોમાં સીસીટીવી મૂકવામાં આવે અને કાર્યસ્થળ ઉપર હેરાનગતિ કે શોષણની કોઈ પણ ઘટનાને બિલકુલ નિર્બળ રીતે ના ટેકલ કરતા બહુ સઘન રીતે જોવામાં આવે અને તેની સિસ્ટમ આપણે વધારે સારી રીતે સુધારી શકીએ એવી અમારી માંગણી છે આજે. જય ભારત.